કોઈ કોમ નહીં, વરસાદે હેરાન કર કર કરે છે, પણ કોકના ઘેર જઈને ઉઠીએ બેસીએ. અરે મા, હા મફુભાઈ, હા
હા શેઠભાઈ. હવ હવ જમ આ વાહળાજના બાયણામ તો ચીડ્યા એ ફોડો પડાય તે તાણ
તાવ કહે હેરાન કરે. આજે ત્રણ દાડાનો લાલ લગુ ચાલુ ચાલુ છે,
એ કોઈ કોમ બોમ હાથમાં આવ્યું છે.
કોમ તો નહીં, પણ કે જે પેલા જબરાભાઈના ઘર હોવા માટે કે ઘરે બેસીએ ને ચા પણ કરીએ ને આવીએ,
એ જબરો ભાઈ નરવો સાથે જઈને ફોન જઈને એવું કરશું. લે હાલો તો જતા તો આવીએ.
પણ ત્યાં કશું ઘેર તો બે નાખો દાડો ઘરમાં દાડો જતો નહીં.
હા
જબરાભાઈના ઘેર જઈએ તો જેની તેની હારી ખોટી વાતો કરી નંદ્યાઓ કરી અને ઘેર દાડો જતો રહે.
હા, એ એ જેનું ને તેનું ખાઈ ખાઈને જ આડો આવડો હોય પડી રહ્યો છે.
આમાં તો ઓમ થયો હ મફતનું ખાઈ ખાઈને તાણ
ફૂટું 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 થયા છે ને, જોયા નહીં કરે દારૂ બંધ કરે ને વસ્તીઓનું ખાવાનું રાખ્યું છે.
જેનું તેનું જે આવ્યું ખાઈ જ લેવું છે એને તો.
હા તો નકુચર જે દોઠી ચડ્યું એક તાપવાનું રાખ્યું છે અને ફૂલ્યા છે.
આમાં તો કેવો થયો કામ રાતો ચોર. હા, આપડે અત્યાર સુધી નંદ્યા ચાલુ કરી નાખે, બીજી વાતો કરો હો ભાઈ, દાદો પાછો ગોગા કરશે.
ઓહો હારું ખરી વાત છે. ઓહો ખરી
ખેતરમાં જવાનું કોઈ હાલ કોમે નહીં. એના કરતી કમાભાઈના ઘેર જતા આવવા દે, તે થોડો ગપાટો બપાટો સોલું અને ચા પીને પછી જાઉં. અત્યારે જવા દે કમાભાઈના ઘેર. કમાભાઈ, કમાભાઈ,
એ બોલો મારવા દે. અને આ પેલો ચોટો રાળ પાડે છે તે શું છે? એક તો આ વરસાદે રહેતો નહીં અને નવરા બે રે ઘરમાં શું કરવાનું એના કરતી.
બોલો કમાભાઈ, મજા?
હવ
મારીને કમાભાઈ,
આ ચોમાનો વરસાદ રહેતો નહીં એટલે નવરો બેહી રહ્યો તો તે કીધું જવું પેલા જબરા બાપા હે તે કને જઈને બેહો, તે કને કોઈ નંદ્યા બંદ્યા કૂટવત ને એ બધી વાતો જોવાના છે, તે કને જઈને બેહોત. એમાં હું તો એ હેડ્યો તો યાર પાસે
હું તો તાર તમાર પોહાના આવ્યો તો.
એટલે એનો બે જણ ઈ કણ.
એવું? હા હા, હેડજો તાર.
હવ ઈ ઓય બે રહીને શું કરવું તાણ?
હા હા તા
નવરા બે બે જણા કોઈ શાળ આવે નહીં અને પેલા તો ચાર ભેરા થયા કે એટલે હપ દે ગપાટો સોલવાનો મેળ આવી જાય.
હા હા હા, તાર ઉતાવળે હેડજો, પગ દબાવ.
તાર ઓય હું બે રહેવાનું ઘેર ઘરમાં.
પડ્યા હે તો જો કુંભકર્ણના પઠામ એ હું લોકોને શીખો હાલતા છે ને આપણને એના ઘેર હેડે હે તે આપણને વળી હારી બુદ્ધિ એ હાલ છે.
બસ મફતનું ખાઈ ખાઈ ઓઘું વઘાયું.
એ જ કર્યું છે કે તને જિંદગીમાં શું કર્યું એને?
જેનું તેનું ખાવાનું રાખ્યું બસ.
અમે તમે એ જેમ બે હવા ગો ને અહીંયા ખાઈ હોભો.
અને તમે કહો કે હેડો જબડાભાઈ ઘેર, હેડો જબડાભાઈ ઘેર, જબડાભાઈ હું ભક્તિની વાતો કરશે અરે.
અરે ભાઈ, પણ મેં રામ હોય તો આપણે આબુ પર.
હા અરે આવો જબડાભાઈ, ઓ જમ
એ તમે તો મારા ઘેર બે આયા કે નંદાયો કરવા આયા?
હા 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 ભાઈ ગયા.
હા બે
ના,
હા હા, માફ કરી ગયો.
હા સારું માફ કરજો, ભૂલ ચૂક થયું હોય તો.
એટલે અરે હું નંદાયો કુટા કુટા પણ તમે આવો.
કોઈ નંદાએ વાત નહીં કરી, આ તો તમારી વાતો જ કરતા કરતા આયા કે હેડો જબડાભાઈ ઘેર કરતી બે કલાક ટાઈમ કાઢ પાસ કરીને આવીએ.
આ મેં તો વાતો કરતા આ હા કર્યો મેં એ કઈ જાઉં જપતો જ નહીં કે મેં કયું કે હે કાં ઘરમાં બાર નીકળવા મળતું નહીં કે ફરી આવીએ શોખો ખા ગયા.
જબરાબાના ઘેર જઈએ હેડો તાણ.
અરે બેહેલા તો દેખાય ત્રણ ચાર જણ, તે આપણે ઈકણ અમે જઈએ હોય, આપણે તો ઘરમાં શું કરત બે જણ.
અને વરસાદ ત્યાં દાડો લગત ચાલુ પાછો.
ચાલુ ને ચાલુ, હવે હાથ હા ખાતો જ નહીં. આવો આવો,
એ મજામાં જબરાબા?
એ રોમ રોમ,
એ આવો
હા હા
એ રોમ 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 રોમ.
બેહો બેહો, ઘણા દાડા
આવો.
હા
આજે
ભેગા આયા.
હા, બેહો.
આજે કેમ મંડળી આ બાજુ નમી જીધી બધી?
આ મહારાજ રહી ગયો એમાં આવી બધી મંડળી આ બાજુ.
અરે ભાઈ, આ ચોમાસું હતું ત્યાં વરસાદ છો ત્રણ ચાર દાડાનો રસ, તે કીધું હેરો તાણા હોય જબરા બાપા જઈએ તે બેસીએ ઘડી વાર ટાઈમ ચા.
ઓમ ગો જો ચાલુ થઈ ગયો પાછો. એ
પણ વરસાદ તો હોકર્યો, મને ગામમાં બોલાવે તો હું ગામ જોવા આવ્યો, તમે વગેરે કરવા આયા?
પછી અમે વળી આવતા હતા બે જણ હોય ને પાડ્યા, તો કીધું હમું પડી જા, હમ ગપ્પો બપ્પો સોલવાનું, તે કીધું જે કેવું એ કેવા. હા લે હેરો.
હું ત્યાં હારું ને ભાઈ છોકરો બધો મજામાં
આ ગોમાં
તમે કહો છો કે અમોને કીધું હોય તો અમે આવત, પણ તમે અમને એવું લાગતું જ નતું કે જબરો ભાઈ આપણા ઘેર ભેગા થવા આવશે. એ જબરો ભાઈ જેનું તેનું પૂરું તાકતા હોય, આપણું શું આઈને સારું કરે.
અહીંયા આ આ વધારે છે હેડ તો ફાવે.
રાગે રાગે ફરીએ. પણ ક્યારે મતલબ કે હું કાનું આમ કોઈનું ખોટું કર્યું?
આ એ પોળા પગે હેડો છે એટલે
આમ આમ હાથ ને ગુણ હે ક્યાં પોખો હવે હાથ તો નહીં જો પાછા.
પણ ભ્રક આમાં હું કહું કે તમે નંદાએ કૂટી રહ્યા હોય તો એક સલાહ આલું, આમ સારી સલાહ આલું.
એ મારે કેવી હારી હોય તો કરીએ સલાહ.
તમે બધા ભેળા થયા, સોટીઓના કમોન બધા ભેળા થયા ને મારા સુધી પાંચ જણા તો છીએ, તે એક શીખ આલું કે તમે લ્યો તો
હા હમ એટલે લીધા જેવી હોય તો લીએ, ને કે ગામમાં તો જેવું એ હાલ હે અત્યારે.
ગામમાં તો હકે જે ચાલતું એ ચાલવા દો, કે આપણે વગરે કોણ ફાળવાનું હોય?
અરે હારું હશે તો અમે વળી હંગાતે થોડો ટેકો પુરાવશું.
આમાં
અસલ અમારા મત રહેશે ને તમારા મત રહેશે તો સારું ખોટું.
અમારે શું હારી શીખ આપતા હશે આપણે?
એ તોય લ્યો તો ખરા.
સદા ગામ તો કહેજો, ના ગમે તો મારા પહોંચ્યું મારું બોલેલું.
હા કે ફરમાવો.
લ્યો
હું કહું કે ગામમાં ભગત હતા બધા ભગવાનના વાલા થઈ ગયા, બરોબર, હાલ કોઈ સર નહીં. આપણે જો ભજન ભજન ગાવો હોય તો બહારથી બોલાવવા પડે. તે આપણામાં હરખાઈ જેવા લાગીએ બધાય.
ઓહો
તે આપણે હોય સાપડામાં બેસી કશું સ તો નહીં સામાન, પણ થોડું થોડું ભજન શીખીએ.
આવડતો તો નહીં, પણ આ તો તોય તો કલાક કલાક બે હો વળી કોઈને ફાઈ જાય તો વળી ઘરે એના નોમનો ભગવાનનો કાલાવાલા કરો.
અરે થોડું તાગર દિન ના કરીએ અને મય વળી હરખાઈ આવે તો શીખીએ છીએ, પછી હું કા બહાર ના બોલાવા? હા
અને ડોલો બોલો પડ્યો તો બધું એક કોરી ભેગું કરીને ખખડાવવાનું. આવડી જાય તો નવો ઢોલકો લાવતો ભાવ કાપડો.
એ તો ભલા શીખીએ ને તો પછી આગળ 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 બધું વસાઈ જાવ. પણ હાલ પેલા તમને બધાને મન બેસતું હોય તો આપણે પેલા સાપડામાં જઈ અને ચાલુ કરીએ.
અરે આ કદાચ ભગવાનનું તો નામ લેવાય, આ લોકોએ નિંદા કરીએ એના કરતા.
હવે હાલ તો તમે મારી નંદા કરતા હતા, પણ એ મારા ભગવાનનું નામ લ્યો તો કોઈક મારું નામ એ ભૂલો.
એટલે પણ એ તો લીટીમાં આવી જાય બધું એ પછી.
વળી સૌથી સારું વળી.
હા તો જબરા ભાઈ બે એક કલાક અને આ આવડી ગયો તો તે ભલા, નકર પછી કોઈ નહીં તો ચા પાણી તો કરશો કે નહીં કરો?
હા, ચા તો મેલીશું ને, દૂધ છે ને.
નખો આડે અમારે લાવવી પડશે.
આજે હપ્તા પર તો દૂધ ઘેર રાખ્યું, દૂધ નહીં ભરાઈ દેરીમાં તો.
હા તો તાન તો બને જ આખા દૂધની.
લે આ
રે હવે તો આમ આવું કરશો ને, હવે
લે હેડો
આયો
હાથ આવ્યો.
એ ભગવાન, એ ભગવાન આવ્યો, લે હેડો
ટાઈમ થયો.
આ જો હવે હાથ દેવા રહ્યો આમાં.
લેજે તો
લે હેડો તાર.
લે હેડો ઊભા થઈ ગયો.
લે લે તો ત્યાં કાકડો લઈ.
લેલો લેલો
તો તો હવે લે તો નામ લેવાનું હોય એટલે જીવ કરશે ને.
ભગવાન નું નામ લઈએ છે તો.
હા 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 હા, ઓલી તો હારી બનાવ્યો છે.
લે આ ડો
જબરા ભાઈ કોક પડી ગયું તમારું.
પેલો પડે નાખી છે.
હા તે એનાથી ચાલુ કરી નાખો ને.
હવે ડોલો ડોલો કૂટો, આ ડોલો ને ડબલો ને બધું કૂટીને તો શીખવાનું કરો ભજન. આ આવડે તો ઠીક, ના આવડે તો કોઈ ભરવાનું નહીં હોય વગર.
બે હા
બેહો તાન.
નગારું વગાડું, તમે ચેક કરી લો એક વારનું.
લે કમા ચાલુ કર, ભગવાનનું નામ લેવાનું ચાલુ કરજે.
બોલો સતગુરુ દેવ કી જય.
દેવ કી
પ્રથમ પેલા કન સમરીએ સ્વામી તમને સુંદરા. પ્રથમ પેલા પ્રથમ પેલા કન સમરીએ સ્વામી તમને સુંદરા. દેવાન મારા દેવતા મેરે કરો ને મહારાજ રે ઓજી. પિતા રે શંકર માતા પાર્વતી હે સ્વામી તમને સુંદરા.
ભાઈ ભાઈ
જી. લે ભાઈ, સદગુરુ દેવ કી જય. લે લે ભાઈ, આમાં હું આ ભગવાનનું પ્રથમ સમૂહ ગણપતિના ભજન ચડાયું. અમે એક એક તમે કરી ગો, પછી જમ ફરતો ફાગણ આવે એમ એક એક ગાવાનું. લ્યો, એ તો અમે
પાછો ફાગણ તો આવશે.
હાલો પેલા જબરાભાઈ ને
લેતા
મન નહીં ફાવે બધા તો મા ભાભી પર
લ્યો, એ થોડું ગો,
હાલો, આ એ બાજુ.
તમે ઢોલ વગાડો એટલી ઘણા.
લ્યો તાન, અમને તાન હાનો યાદ આવશે ભજન, એ કઈ યાદ તો છે નહીં, પણ
એ
એ તો બધા ગાઓ.
અરે મારે પડ્યું
હાલ બંધ કરજે એટલે મને સારું ખાઈ લે તું કે.
લાવજો, હું પેલો મુકાઈ લઉં. આવડી ને આવડી
આ તો આ ચોટિયા ના ચોટિયા ના
મારા કાકુ મેલ.
ચાલુ કરું.
હો હો
આવો કરો તાન.
એ ચાલુ થાય. એ દરિયાના દેશમાં રહેતી, પ્રભુનું નામ લેતી,
પાછા
દરિયાના દેશમાં રહેતી, પ્રભુનું નામ લેતી, એ દરિયાની માછલડી ઓ પ્રભુનું નામ લેતી, એ પ્રભુનું નામ લેતી, હો દરિયાની માછલડી.
છે દરિયામાં બેઠા છે મારે
દેવ કી જય. વડલો કહે રે ભાઈ, સોરી દોને
પંખી પાંખો વાળા એવું
સોરી દોને જૂના મારા પંખીરો, તમે ઉડી જાઓ ને પોકો વાળા વાળા વાળા. એ રે તે વનમાં વનરાતે સરગ્યાને સોરી દોને જૂના મારા પંખીરો, તમે ઉડી જાઓ ને પોકો વાળા વાળા વાળા. ચલો ભાઈ. કરી મર કે બિલ કરી દેખ તમાશા કરી કા, જીતે બિલ કરી મર કે બિલ કરી દેખ તમાશા કરી મક્કા. જબ જબ તે જન્મ હુઆ जिस
એવી ભૂલો તો તા પણ શીખવા મળશે અને ભૂલો તો થેતા ગાયો તો તમ તાર
हाँ जिसमें तेरा जन्म हुआ जो वो पलंग था लकड़ी का, जब जब माए लोरी सुनाई, ओ लोरी थी लकड़ी का, जीते भी लकड़ी मर के भी लकड़ी, देख तमाशा लकड़ी का।
પલંગ બનાયા
जब चला में पढ़ने चला जो ओ पथ चला जब जब पढ़ने चला था सलेट ते लकड़ी का। जब जब गुरु ये डंडा दिखलाया, ओ डंडा था लकड़ी का, जीते भी लकड़ी मर के भी लकड़ी, देख तमाशा लकड़ी का। बूढ़ो हुओ जब मारा रे पकड़ी, ओ मारा था लकड़ी का। ચાલુ કરજો.
લાવો હેડો. લે આ નગરું એ જબરા ભાઈ આલો તે વગારે.
એ મફાભાઈ,
ના, હું તો હારો વગાડું.
હા,
ધ્યાન રાખજો હો, કમાભાઈ જેવું ના કરતા.
ના ના આવડશે, આવડે ના આવડે ગઈએ યાર, બીજી તો હું કીએ તાને યાર.
ઓ હો પાછા
અરે એ શીખવા બેઠા પણ હમું તો આવું તો ના હોય ને.
હા, એનામાં આ શીખવા તો મળે જ યાર. શું કેવું જબરાભાઈ?
પણ લગી હરખું વાગો તો
ઉઠાવ ઉઠાવ ને આમાં ઉઠાવ.
ના ના યાર. રંગાઈ જાને રંગમાં, ઓ રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા સતસંગમાં, રંગાઈ જાને રંગમાં, ઓ રંગાઈ જાને રંગમાં.
બંગલાનો બોધનારો કેવો મારા ભાઈ, ભારતી બંગલો કોને રે બનાયો? હે બંગલાનો બોધનારો કેવો મારા ભાઈ, ભારતી બંગલો કોને રે બનાયો? નથી સિમેન્ટ નથી માટી મારા ભાઈ, ભારતી બંગલો કોને રે બનાયો? નથી ઈટો નથી રેતી મારા ભાઈ, ભારતી બંગલો કોને રે બનાયો?
ભાઈ ભાઈ
એ કડિયા કારીગરની કારીગરી કેવી, ઓ નથી ખીલી નથી કિલો મારા ભાઈ, ભરતી બંગલો કોને રે બનાયો? સદગુરુદેવ કી જય. આમાં જે ગાવું હોય આગળ વધતા થાઓ, જેના યાદ આવી હોય આય કી જય. આત્મન ઓર ક્યાં વિના રે, ઓલખ ચોરાસી નહીં રે મટે. આત્મન ઓર ક્યાં વિના રે, ભવના બેરો નહીં રે મટે. હેજી મારા જાઉં અમરાપુર, મન સંગાતી રાણા મારું કોઈ નથી. હો કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી.
લખે ના
લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ, કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. ઓ કર્મના સંગાતી રાણા મારું કોઈ નથી. બોલો સદગુરુદેવ કી જય. ભૂલી જવારો બાપા રણો કલ્યાણી કોળ, હિન્દવો પીર મારે બોલે જીના મોર, બોલે જીના મોર. રણુ જાવારો બાપા રણુ જાવારો, રણુ જાવારો બાપા રણુ જાવારો. માયાનો ગુમાન મત કર, માયાનો અભિમાન મત, કાયા અભિમાન કાયા તારી બાની રે કાજી.
કર કાયાનો કર માયાનો અભિમાન
માયા તારી બની.
કાયા કાયા
માયા કાયા તારી બની રે કાચી, કાયા તારી બની રે
રે કાજી, કાયા તારી બાની રે કાજી.
મત કર માયાનો અભિમાન, મત કર કાયાનો અભિમાન, તારી બની રે
ઇન્દ્ર અભિમાન મત કર, કાયાનો ગુમાન કાયા તારી બાની રે કાજી. કાયા તારી સરકાર ઇન્દ્ર કે
નામ.
આગળ નો આવડી એટલે એટલે ભૂલ પડી. જય ગુરુદેવ કી જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગુરુ દેવ કી જય.
એ હવે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેરો લાગ્યો ભોરા શિવજી. લાલ જોગી નો નેરો લાગ્યો ભોરા શિવજી. હે આગળ મહાદેવજી પાછળ છે પાર્વતી, આગળ મહાદેવજી પાછળ છે પાર્વતી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોરા શિવજી.
વાહ વાહ શેખભાઈ.
કેતા પાર્વતી હબળો ભોરા શિવજી, કેતા પાર્વતી હબળો ભોરા શિવજી, લાલ જોગી નો નેરો લાગ્યો ભોરા શિવજી. તમારો મન છો મેલ્યો રે પાર્વતી, તમારો મન છો મેલ્યો રે પાર્વતી, મનુષા મુદડી મેં નથી પહેરી ભોરા શિવજી. મનુષા મોજડી મન લઈ આલો પૂરા શિવજી. દેવ કી જય.
પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. એ પોચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. હે પોચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. ગોતો હું દક્ષિણમાં ગોતું, પૂર્વમાં ગોતો હું દક્ષિણમાં ગોતું, ગોતું દ પૂર્વમાં ગોતો, દક્ષિણમાં ગોતું.
ગોતો હું ગોતો હું પછી પૂર્વમાં, હીરો કોવાણ મારો કચરામાં, મારો હીરો કોવાણો કચરામાં. પોચ પચીસ ના ઝઘડામાં મારો હીરો કોવાણો કચરામાં, મારો હીરો કોવાણો કચરામાં. એ પોચ પચીસ ના ઝઘડામાં મારો હીરો કોવાણો કચરામાં. એ જબરો જીલાયા ચાગરમ મેલીન ભજમન આટલા મોડવારો ને લોબારે ગુંટે ચાપિયાવો.
એ જબરાભાઈ, ચા પાજો. ચા નો ટાઈમ થઈ ગયો, હડો.
પંખીરા પંખીરા ઓ પંખીરા, પંખીરા રે ઉડી જજે પાવાગઢ રે, પંખીરા રે ઉડી જજે પાવાગઢ રે, મારી મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે, મારી મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે. પંખીરા ઓ પંખીરા, પંખીરા ઓ પંખીરા, હે ઓલા ગામના ઓલા ગામના સુથારી વીરા વેલાયા રે, મારી મહાકાળીને કાજરૂરા માંડવી લાવો રે, સારા લાવો સુંદર લાવો વેલાયા રે, સારા લાવો સુંદર લાવો વેલાયા રે, મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે. પંખીરા ઓ પંખીરા, પંખીરા ઓ પંખીરા. નદી કિનારે નારિયેરી રે ભાઈ નારિયેરી રે, હે મારી કારકા માને કાજ રે ભાઈ નારિયેરી રે, પેલું તે નારિયેળ નવરંગી રે ભાઈ નારિયેરી રે, ઓ મારી કારકા માને કાજ રે ભાઈ નારિયેરી રે. ઓ ઓ ઓ
કમાલ કમાલ, જોરદાર આવાજ ચાલુ રાખે.
ઢંગ ઢંગ બંગ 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 હમ હમ હમ.
કમાભાઈ ચાલુ કરો.
મણિયારો આયો ઘરના, હે ઓગણે ને કોઈ આયો લ્યાથી વારવે, એ હોવે હોવે મારું લ્યા જીવો મણિયારા, હે મણિયારો આયો ઘરના, હે ઓગણે ને કોઈ આયો લ્યાથી વારવે, એ હોવ હોવ મારું લ્યા જીવો મણિયારા. સારી સારી શેરીઓમાં ઝૂલે રે મણિયારો, સારી સારી શેરીઓમાં ઝૂલે રે મણિયારો, હે કડલા વોરી વોરી લાવે રે મણિયારો, કડલા વોરી વોરી લાવે રે મણિયારો, હે મણિયારો આયો ઘરના, હે ઓ ગણે ને કોઈ આયો લ્યાથી વાર વે, એ હોવ હોવ મારું લે જીવો મણિયારા. જે કરજો ના કરે નહીં
બરાબર
ભાઈ, તો લા દે હાલ હાલ ચાલુ કર્યું બંધ ચાલુ હોય.
કેમ આખી કાઢ્યા ને
તો યાદ તો લાવા દે ને.
અરે ભાઈ જબરા.
પેલો ભાઈ આ મલકનો માયારું માનવી માયા મેલીને વયા જાશો મારા મે ને આપણા મલકમાં, હે હાલો ને આપણા મલકમાં.
બસ મલકમાં જતા રહ્યા ને તો આટલે પૂર્ણ રાખો, કાલથી નવા જ શીખશું પાછા.
ના જી ગાડી ભરાઈ ગયા. સોનારન અદલ સોનારન અદલ સોનારન અદલ સોનારન અદલ માર કાનો કટકો સોનારન અદલ સોનારન કોરે મારી અદલ સોનારન. ઢોલા ઓ ઢોલા ઢોલા ઓ ઢોલા, મને હૈયે રે લગાર મને દલ રે લગાર હો ઢોલા ઢોલા ઓ ઢોલા ઢોલા ઓ ઢોલા, એ હૈયે રે લગાર મના કાળજે રે ઓઢાર ઓ ઢોલા.
તમે
મહીસાગરની યારે ઢોલ વાગે છે વાગે છે ઢોલ વાગે છે, એમ મારી મહીસાગરની યારે ઢોલ વાગે છે વાગે છે ઢોલ વાગે છે. ગામ ગામના સુતારી આવે છે, મારી માની માંડેવડી લાવે છે. ગામ ગામના સુતારી આવે છે, મારી માની તે મોડવી લાવે છે. એ મારી મહીસાગરની યારે ઢોલ વાગે છે વાગે છે ઢોલ વાગે છે. ગામ ગામના સોની રાય આવે છે, ગામ ગામના સોની રાય આવે છે, મારી માની તે નતણી લાવે છે. મારી મહીસાગરની યારે ઢોલ વાગે છે વાગે છે ઢોલ વાગે છે.
આમાં આટલું ઘણું થઈ ગયું.
ઉભા થવાનું આવ્યું.
ઓહો, રોજ થોડું થોડું શીખી જાવ.
લે જાના જબરાભાઈ, આ બધું મૂકી દે. લે, આ તો યાર ઘણું કૂટ્યું આ તો.
એ લ્યો તારા મેં તમારો ભૂંગળો છોડીને ઉપડતા જઈએ લ્યો.
લે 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 બધું.
આવો થોડું થોડું રોજ શીખી જવાનું રાગ રાગ.
એ તો રોજ આવશું તો થોડું થોડું શીખશું.
એ તમારો તમારો
અરે ગમે તે કર્યું પણ દારૂ તો જો આજનો આ વરસાદનો.
ઓહો ઓહો.
એ તમારો પંચાવડો પંચાવડો નૈસાગડો પંચાગડો બધું મૈસે લીધી દીધું. તમારે લઈ તો લઈ જજો, નકર કઈ છોય નહીં.